મોરબી શહેરમા સ્પાના નામે ખુલ્લેઆમ થઈ રહ્યો છે દેહનો વેપાર. ક્રાઈમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝની સ્પા ઝુંબેશમાં ફરી એક સ્પાનું કરાયું સ્ટિંગ ઓપરેશન અને એક કેમેરામાં કેદ થઈ સ્પાની હકીકત. મોરબી શહેરમાં સનાળા ચોકડી ઓવરબ્રિજની સામે સિટી મોલની બાજુમાં આવેલા કોમ્પ્લેક્ષમાં ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા જ્યારે ક્રાઈમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝની ટીમ પહોંચી સ્ટિંગ ઓપરેશન કરવા, ત્યારે જાણવા મળેલું કે રિસેપ્શનમાં બેઠેલા વ્યક્તિને રિપોર્ટર દ્વારા પૂછવામાં આવ્યું કે મસાજ સિવાય બીજું કંઈ થશે? ત્યારે રિસેપ્શનમાં બેઠેલા વ્યક્તિએ જણાવ્યું કે તમે અંદર જાઓ, બધું થઈ જશે. કઈ ભાષાવાળી ગર્લ્સ જોઈએ છે? આવો તમને સ્પાનો રૂમ દેખાડું. જ્યારે રૂમ દેખાડવામાં આવ્યો તો જોવા મળ્યું કે રૂમની અંદર મિની સ્વિમિંગ પુલ હતો. કેવું અજીબ લાગ્યું! આટલી બધી ફેસિલિટીઓ અને ખુલ્લેઆમ થઈ રહ્યો છે દેહનો વેપાર, છતાં પણ પોલીસ અજાણ છે. આની પહેલાં પણ આપણે મોરબીમાં આવેલા લેટેસ્ટ થાઈ સ્પાનું સ્ટિંગ કરી અને આપણે ન્યૂઝમાં ટેલિકાસ્ટ કરેલું. ત્યાં ફરી બીજા બે સ્પાની અપાઈ સ્પાય કેમેરામાં કેદ થયા. એક ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા અને બીજા સ્પામાં તો રિસેપ્શનમાં બેઠેલા વ્યક્તિ દ્વારા જે જાણવા મળ્યું તે જાણતા તો અમારા સ્ટિંગ ઓપરેટર પણ ચોંકી ઉઠ્યા છે. તો શું છે આવા મસાજ સ્પાની અંદર અને બીજા સ્પાના માલિક છે કોણ અને મોરબીની પોલીસ કેમ છે અજાણ? તે બધો જ ખુલાસો કરશે આપણા ન્યૂઝના માધ્યમથી. તો જોતા રહો ક્રાઈમ જ્યોત ન્યૂઝ અને કચ્છ ક્યુર ન્યૂઝને. ક્રાઈમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કે ન્યૂઝમાં સ્પાની ઝુંબેશમાં થશે અનેક ખુલાસો. ધન્યવાદ. અમારી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં.
હા, હા, હા. ઠંડક તો અહીંયા જ છે ને. Thank you.
કયું કરાવવું બોલો?
શું છે?
Dry oil, cream, scrub, hammam, swimming pool.
Swimming pool?
હા.
બાર થેરાપી.
સ્વિમિંગ પુલ આવે, અલગથી પર્સનલ રૂમ, સ્વિમિંગ પુલ બનાવે.
એટલે એ કેવું?
ખાલી સ્વિમિંગ પુલ ખાલી.
હા, સ્વિમિંગ પુલ વાળી નવું
હા, નવું મોરબીમાં કોઈ જગ્યાએ નહીં.
હા.
અંદર જા, અંદર જા.
હા હા.
અહીંયા સ્ક્રબ ક્રીમ, જેલ પોલિશ મસાજ થઈ જાય બેડ ઉપર.
હમ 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 હમ.
અંદર શાવર લઈ લેવાનું. અંદર શાવર આપી દે, ઉપર સુધી પાણી.
સાબર પછી આપણે લેવાનો કે એ જ દઈ દઈએ?
એ દઈ દે.
એ દઈ દઈએ.
બેસો.
આ વસ્તુ ક્યાંય જોઈ નથી હો ભાઈ.
મોરબીમાં કોઈ જગ્યા નથી આપણે.
બરાબર.
આખા મોરબીમાં કઈ કરીએ આવો.
શું છે આનું? પછી
4000 ડિસ્કાઉન્ટ થઈ જશે. નો પ્રોબ્લેમ.
મસાજ બધા આવશે હો એમાં.
હમ.
બધા oil, cream, scrub.
બધા મસાજ આવી જશે, oil, cream, scrub, gel massage, ઉપર છોકરીને શાવર આપી દે.
ડિસ્કાઉન્ટ થઈ જશે અમારું.
કયું કરાવવાની ઈચ્છા છે તમારે, બોલો?
ઈચ્છા તો ઘણી બધી છે.
સાદું કરાવી દો, 2500 રૂપિયા ચાર્જ.
પછી બીજું?
ઓઇલના 1200 રૂપિયા.
સર્વિસમાં?
એ અંદર.
એટલે થઈ જશે?
અંદર પૂછી લેવાનું.
એટલે અંદર પૂછી લેવાનું બરાબર, પણ થઈ.
હા, તે કહું, પૂછી લેવાનું એટલે જતું રહેવાનું, નકર ના કહી દેજો ને યાર, બાર વાત નહીં
બાર વાત નહીં કરતા અમે કાઉન્ટર
હમ.
કરતા.
અહીંયા વાત કરાય બી ના, વોઇસ કેમેરા હો, સર્વિસ બર્વિસની વાત ના કરાય.
ભલે, એવું તો આપણે અંદર આવી લેજે અથવા બહાર આવી લેજે. ટૂંકમાં વસ્તુ, એટલે વસ્તુ
તમારે અંદર જઈને પૂછી લેવાનું એમ કહું ને.
અમારો વિષય જ નથી એ.
વસ્તુ એટલે વસ્તુ શું થાય છે ભાઈ, કે અહીંયાથી નક્કી કરીને જાય એમ કે ઘા અંદર થઈ જશે, બરાબર છે. પછી અંદર જાય ને તો ખાલી ટચિંગ ટુચિંગમાં ટૂંકમાં ભાવ અવળો ફાલે છે એમ. તો શું છે, પહેલેથી નક્કી થઈ ગયું હોય કે ટૂંકમાં અટકરે તમે એમ કહી દો.
એવું નક્કી નહીં કરતા અહીંયા અમે બાર.
અટકરે ટૂંકમાં એમને એમ કહી દો કે ટૂંકમાં ફૂલ સર્વિસ જોતી હોય તો કેટલો ચાર્જ અંદાજે એમ?
નહીં થાય તો
અમે એ વસ્તુમાં વાત જ નહીં કરતા. તો તમને કીધું બી કે થઈ ગયું.
તમને એમ કહું, ખાલી અંદર જઈને તમે તમારી રીતે વાત કરી લેજો, એટલે તમારે સમજી જવાનું, એટલે એમ કહું.
કન્ફર્મ ટૂંકમાં ઓટલું તો કન્ફર્મ.
અંદર જઈને વાત કરી લેજો તમે, એમ કહું હો ને.
માં ડ્રાઈમાં?
2,500 રૂપિયા.
એટલે કેટલી મિનિટ?
60 મિનિટ, 1 કલાક.
6 મિનિટ, 1 કલાક.
હમ.
ટ્રાય કરાવી લઈએ, બીજું શું?
કેટલા કરવા બે?
બેઠ
હે, જાઓ, એકદમ ક્યાં અહીંયા કલાક બેસી રહે, જાઓ.
તું બેઠ, તું બેઠ, પહેલાં હું જતો આવું, મજા આવે તો પછી તું જતો આવે.
શું નામ?
બરાબર. નવાબ.
નો આપો.
નહોતું ના, તમે એમ કહી દો કે હા, ફાઇનલ થઈ જશે એમ તો પ્રશ્ન ના આવે, બીજું કંઈ નહીં.
બધી અમે કાઉન્ટરે વાત નહીં કરતા, અંદર પૂછી લેવાનું સ્ટાફને.
એટલે થઈ તો જશે ને ટૂંકમાં, એ તો એટલી તારું.
પણ ભાઈ કહીએ તો ખરી, અંદર જઈને વાત કરી લેજો, થઈ જશે તો શું કરો
ઓકે, કઈ વાંધો.
યાર.
તમે 10 વખત પૂછો યાર, તમને ખબર નહીં પડતી એક વખતમાં એમ કહું.
અરે, અનુભવ બોલતા હોય ને ભાઈ, સમજો છો, વસ્તુ એ તકલીફ પડે છે.
બધી એક્સ્ટ્રા સર્વિસ જે બી હોય ને એ અંદર વાત કરી લેવાની તમારે. ગમે ત્યાં જઈએ, કોઈ કોઈ જગ્યાએ વાત ના કરો કોઈ બી.
ના ના, કહી દઈએ છે, કહી દઈએ કાઉન્ટ.
હે, એ પછી એવું જ હોય, પછી એવું સ્પા હોય તો કહીએ દે તમને, ફોટા એ બતાવી દે, સ્ટાફ બી બતાવી દે.
હા,
કર દો પેમેન્ટ, કર દો પેમેન્ટ, કર દો
એ સ્પામાં જવું તો એવું થાય બધું કામ.
ઓનલાઈન
ઓનલાઈન. હા, તો કરો.
દિયો ને સ્કેનર.
લખો નંબર 851122.
મસાલો કરો.
કેશ નહીં હે? કેશ હોય તો કેશ કર દો.
ના, કેશ નહીં હોય, ઓનલાઈન જ હશે.
મોટા ભાઈ.
પંચાયત
8511225387.
પાર્સલમાં કરી દે.
ઓયો પઠાણ.
હા,
કોણ મોકલું? ગુજરાતી નોટિસ લોકલમાં મોકલું, ગુજરાતી બી
ના ના, ઓલી જ મોકલો, સારા માઇલેજ મોકલાય ને.
નોટિસ મોકલું, કઈ વાંધો.
ગુજરાતીમાં શું મજા આવશે?
જોવા મળે કે નહીં? જોઈ લે તો.
હું તો કહી દીધું તો કહું.
નોલા મોકલી દે,
9 લાખ. હા,
મસ્ત નાની નાનકડી ઢીંગલી.
જોવા મળે કે નહીં?
ના.
આવ્યું.
જોયે.
મસ્ત.
બાદ મેં તમારે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઈમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. તો દર્શક મિત્રો, આપણે જેમ કે જોયું કે ભાઈ ઘણી જગ્યાએ આપણે ચર્ચા સાંભળવા મળી કે ભાઈ મોરબી જિલ્લાની અંદર, મોરબી શહેરની અંદર અનેક જગ્યાએ મસાજ સ્પા ચાલુ થયા છે અને મસાજ સ્પાની અંદર દેહના વેપાર થઈ રહ્યા છે. તો આજે જ એ રીતે આપણે મોરબીના એક સિટી મોલની બાજુમાં આવેલું જે આપણે છે ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા, ત્યાં આપણે અત્યારે આવેલા છીએ. અને ત્યાં આપણે આપણા પત્રકાર યાસીનભાઈ માડકિયા કે જેઓ ડમી ગ્રાહક બનીને ત્યાં ગયેલા અને ત્યાં એને સ્પાઈ કેમેરામાં શૂટ કરેલું. તો ત્યાં રિસેપ્શનમાં જ તે મોસ્ટ ઓફ ખુલ્લી બધી ઓફર આપવામાં આવી કે ભાઈ ફૂલ સર્વિસ તમારે જોતી હોય, અધરવાઇઝ તમારે કઈ લેંગ્વેજની ગર્લ્સ જોઈએ છે, ગુજરાતી જોઈએ છે પ્રોપર અહીંની કે એના સિવાય અધરવાઇઝ જોતી હોય, તો આવી બધી ગ્રાહકોને ફેસિલિટી પણ આપવામાં આવે છે. અને ફૂલ સર્વિસ મતલબ આપ બધા સમજી શકો છો કે અંદર દેહનો વેપાર ચાલી રહ્યો છે. અને ત્યાંથી આપણે બધું રિસેપ્શનમાં આપણે બધું સ્પાઈ કેમેરામાં કેદ કર્યું અને ત્યાર પછી આપણા કેમેરામેન, આપણા રિપોર્ટર જે છે એ ત્યારે સ્પાની અંદર ગયેલા અને સ્પાની અંદર પણ ગયેલા, ત્યારે પણ ત્યાં ફૂલ સર્વિસના 2000 રૂપિયા ચૂકેલા. અને ત્યાં વ્યક્તિએ સામે જણાવેલું ભાઈ હેન્ડજોબ કરવાનું, ટચિંગ કરવાનું, આવી રીતના જે ઘણા બધા શબ્દો જે આપણે ઓન કેમેરામાં અત્યારે નથી દર્શાવી રહ્યા, પણ જોઈએ તો આવું બધું આપણે સ્પાઈ કેમેરામાં ઘણું બધું ગુપ્ત કેમેરામાં શૂટ કરેલું છે કે જે અંદર આપણે ચાખું જોઈએ એટલે જાણીએ એટલે સમજી શકીએ કે ભાઈ ચોખ્ખું એટલે ચોખ્ખું દેહનો વેપાર ચાલી રહ્યો છે. કે મસાજ તો ફક્ત ને ફક્ત એક નામનું છે કે ભાઈ મસાજ પાર્લરના નામે રિસેપ્શનમાં 1000 રૂપિયા લેવામાં આવે છે, એ સિવાયના ટૂંકમાં અલગ અલગ મસાજ કરવામાં આવે છે, એના પણ અલગ અલગ ચાર્જ લેવામાં આવે છે. એ સિવાયનું જો તમારે સર્વિસ જોઈએ છે તો શું સર્વિસ જોઈએ છે, તો ફરીવાર એકવાર પાછો રિપીટ કરું કે ભાઈ સર્વિસના નામ પર ચોખ્ખું ટૂંકમાં લેંગ્વેજવાળી ગર્લ્સનું પણ બોલવામાં આવે છે કે કયા લેંગ્વેજની તમારે ગર્લ્સ જોઈએ છે, એ સિવાયની શું સર્વિસ જોઈએ છે, ફૂલ સર્વિસ જોઈએ છે, હેન્ડજોબ જોઈએ છે, ટચિંગ જોઈએ છે, આવી બધી વસ્તુ ભાષામાં આ લોકો રિસેપ્શનથી સમજાવવામાં આવે છે. અને બાકી વધારે પડતું પૂછવામાં આવે ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ અંદર જાઓ, તમે અંદર જાઓ એટલે તમને બધી વસ્તુ મળી જશે, અંદર જાઓ એટલે બધી વસ્તુ તમારે ત્યાં થઈ જશે. જ્યારે અંદર સ્ટિંગ કરેલું આપણા રિપોર્ટરે ત્યારે એવું જાણવા મળેલું કે ભાઈ અંદર પણ 2000 રૂપિયા ચૂકવેલા અને અંદર દેહનો વેપાર કરવામાં આવે છે. તો આપણે જોઈ શકીએ છીએ એ સ્પા છે. હું કેમેરામેનને કહીશ કે જરાક ઝૂમિંગ કરી અને સ્પાના બોર્ડ ઉપર લઈએ, જેનું આપણે અત્યારે સ્ટિંગ કરેલું છે, જેમાં રિસેપ્શનથી કરીને અંદરના લગીને ટોટલી શૂટ કરેલા છે, જેમનું સ્પાનું નામ છે ઓરેન્જ ઇન્ટરનેશનલ સ્પા અને જે આપણે આવેલ છે મોરબી સનાળા રોડ ઉપર અને સિટી મોલ પાસે. ધન્યવાદ દર્શક મિત્રો, હું છું તેજેન્દ્ર જાડેજા અને આપ નિહાળી રહ્યા હતા ક્રાઈમ જ્યોત અને કચ્છ કેર ન્યૂઝ. તો જોતા રહો ક્રાઈમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ.